ધાંગધ્રામાં આર્મી કેમ્પ ખાતે મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં સુરેન્દ્રનગર જિલ્લાના દરેક નાગરિકો લોકશાહીના પર્વમાં ઉત્સાહભેર ભાગ લઈ બિનચૂક મતદાન કરીને લોકશાહીને વધુ મજબૂત કરે તે માટે Systematic Voters Education and Electoral Participation અભિયાન હેઠળ અનેક પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. જે અંતર્ગત ગઈકાલે ધાંગધ્રા આર્મી કેમ્પ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને તેમના અધ્યક્ષ સ્થાને મતદાર જાગૃતિનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાંગધ્રા આર્મી કેમ્પ ખાતે દેશના અલગ અલગ રાજ્યોના ચાર હજાર જેટલા જવાનો ફરજ બજાવી રહ્યા છે. આ કાર્યક્રમ સંબોધન કરતા જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું કે દેશના દરેક નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને સશક્ત રાષ્ટ્રના નિર્માણમાં પોતાની ભાગીદારી નોંધાવી શકે છે. લોકશાહી માટે ચૂંટણીઓ અનિવાર્ય છે અને ચૂંટણી માટે મતદાન આવશ્યક છે. ચૂંટણીમાં મતદાન કરવું એ નાગરિકોનો અધિકાર જ નહીં, પરંતુ પવિત્ર ફરજ પણ છે. તેથી દરેક નાગરિકે મતદાન કરી પોતાની ફરજ અદા કરવી.